લો સાંભળો, લ્યો હવે આ મેરામણ આહિરનું નવું આવ્યું છે. આપણે તો વીડિયો જોયો, તમે સાંભળો, તમે જુઓ અને જે તમને અનુકૂળ લાગે એ બરાબર. ભાઈ કલાભાઈ ચૌધરી દાવો કરે છે કે મેરામણભાઈની ત્યાં ભાગ્યો રાખ્યું હતું અને મેરામણભાઈ પાસે બે લાખ રૂપિયાનું જે કાંઈ ખેતી બેતીમાં જે કાંઈ હોય એ મેરામણ આહિર આપે આપતો નથી. એટલે કલાભાઈએ જે કાંઈ એને દાવો કર્યો છે અને આ બહાર પાડ્યું છે, મેં સાંભળ્યું અને જનતા તમે સાંભળો, બરાબર. જય માતાજી.
જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, હવે આ વીડિયો ખાસ જોયા જેવો છે. આજ દી સુધી તો મેરામણે બહુ બકવાસ કર્યા અને મને ઘણી જગ્યાએ બદનામ કરવાના પણ પ્રયાસ કર્યા. હું રૂપિયા માંગુ છું, હું આ માંગુ છું, તું ફોનથી ઓડિયા બનાવતો ને કહેતો, કોઈકના કારણે કેવરાવતો, પણ તારો આખો પોગર ઉઘાડો થયો છે અને એમાં તું દલિત સમાજ વિશે બોલાવે છે કોઈકને, એ પણ આમાં પુરાવો સાબિત છે. તો આ વીડિયો પૂરો જુઓ કે કલાભાઈ જે બોલી રહ્યા એ આમાં સાચું હશે. ખરેખર તો આવડી ઉંમરે આવો માણસ ખોટું ના બોલે, પણ કદાચ તર્ક કરી વિચારીને વીડિયો પૂરો સાંભળો કે કલાભાઈ જે કહી રહ્યા તે ઉપરથી નિરીક્ષણ કરો. કલાભાઈને આ ભાઈ શીખડાવતા, આ ભાઈ કલાભાઈને એમ કહેતા કે દલિત સમાજ વિશે બોલ, એટલે એને ઓડિયો લઈ હલાવો અને બીજી બીજી બાજુ પોતાને બાળું રહી અને કલાભાઈને ફસાવા. પણ કલોભાઈ જ્યારે અંત આવી ગયો ત્યારે આપણી સાથે વિડીયોમાં જોઈનિંગ થયા અને એણે આપણે આખી કહાની કીધી કે છે ને, ખાસ તમારે સાંભળવાનું છે મિત્રો. આખે આખો વીડિયો સાંભળો એટલે મેરામણની બધી પોલ ખોલી ગઈ છે. જય મુરલીધર.
જય દ્વારકાધીશ. દલિત સમાજને હું બે હાથને કીધું માથું જોડું છું કે મેં તમારી કાપણી કરી, પણ મેરામણ આયરે કીધું ને મેં કહ્યું. મેરામણ આયરને અહીંયા મારે ભાગ હતો, મેં પાંચ વર્ષ ભાગ રાખ્યો હતો, બરોબર. એણે મને એમ કીધું હતું કે તું દલિત સમાજની કાપણી કર, દલિત સમાજને તું આમ શબ્દો કર તો હું તને મારી ભાભી ભેગો ઊંઘવા જઈશ ને મારા બૈરા ભેગો ઊંઘવા જઈશ. અને મને ઊંઘવાઈ દીધો છે. મેં એની ભાભીને ને એની બૈરાને મેં પાંચ વર્ષ વાપર્યો છે, બરાબર. પછી એને છોડીને છોકરો રહી ગયો છે.
તે મેં ઉપાડ મારે વધતા હતા બે લાખે નતા હાલવા, તે એણે નાગાઈ કરી છે, બરાબર. અને આ બધું એણે કહેવરાયું, મેં કર્યું. એટલે મારે ને દલિત સમાજની એટલે વચ્ચેથી કોઈ લેતા નહીં, બરાબર. જે કહેતા હો એ તમે દલિત સમાજ જે તમે કરો એને કહી શકો, મને નહીં, બરાબર. જય દ્વારકાધીશ. આ એના કહેવાથી જ થયો છે. અને તમારામાં તો દલિત પણ હોય તો એની ગાડીમાં ધોકો ઘાલવો એવડો ઘાલી શકો છો. જય હિન્દ, જય ભારત. મેં મેરામણને અહીંયા મેં ભાગ રાખેલો હોય પાંચ વર્ષ ગાડીએ હાંકતો, એટલે મેં પાંચ વર્ષ ગાડી નથી હાંકી પાસે. પણ મેરામણને ઘરનો ડાલો છે, બરાબર. મેં પાંચ વર્ષ ભાગ રાખ્યો હતો, પચીસ હજાર ઉપાડી હતો મારો, પણ એકલો હતો. શું હું તો વાંઢો છું, એટલે વાંઢોને તો પચીસ હજાર હાલે તો વાહ ભાઈ, બરાબર. પછી પાંચ હજાર ગણો કે પાંચ વર્ષ મેં રાખ્યો, પણ એને ઘરને ડાલા બે હતા. તે મારો બેટો ઓલે ખબર આ રેઢા આ આખલા નહીં આવતા હતા, બરાબર. મારો એ આખલા મને રાતે ભરાવે, મને કે આપણે એમ કરો તા કલાભાઈ, આ આખલા છે એ કાંટે ચડાવો. જૂનાગઢ કા ગણો કે મેં મહિને રાતે કાયમિક બે ત્રણ આટા એ આખલા મારો બેટો કાંટે ચડાવતો, આખલા કપાવતો આજો એ કને રહીને ડાલો એનો. આ મેરામણ આયર આયરના મોતનો તો નથી લાગતો, પણ કે છે માયા આયર છે એમ. અને હા, હું એના કને એક લાલચમાં પડી ગયો હતો કે ભલે પચીસ હજાર આપણે તો ઉપાડ હાલે, એનો કોઈ વાંધો નહીં. પણ મારે શું કે મેરામણને બૈરાથી ચાલુ થયો હતો હું, એનો બૈરું મારા કને ચોદાવતો, બરાબર. પછી એની ભાભી મારાથી ચાલુ, એની સોડી પણ મારાથી ચાલુ, આ ત્રણેય ચાલુ હતા, એને ખબર હતી, બરાબર. એમ કરતાં કરતાં મારે મેં પાંચ વર્ષ ભાગ રાખ્યો છે, મારે દોઢ લાખ લેવાના નીકળ્યા એના કન.
બરાબર? એટલે એણે પૈસા આલ્યા નહીં મને, બરાબર? મને કે એમ કરા કલા ભાઈ, આ ડાલો ભરા પરું, બરાબર? આ પાંચ ગાયો છે, એ પાંચ ગાયો હેડો કાંટે ભરી ભરી છે ને તો લઈ લે. કીધું હું આ તારો ડાલો હાંકવો નહીં, મેં તારી ખેતીનો ધંધો કરવાનો કર્યો, કીધું ડાલો હાંકવાનો નહીં. એટલે આ મેરામણ માદર શોધ છે, એની બેન દીકરી બધાને તો સારો ઘરે હોય ભાજ્યો તો બધાને શોધવા જાય છે. અને આ મેરામણનો, અને મેં ચોખ્ખું કીધું તો કીધું તમે ભૂલું આયર આયર તો કેવો આવે, બરાબર? આયરે તો જોના ગઢ રાનો રજવાડો રખાયો હતો, ખાનદાન રાખ્યો હતો, પડવેલો મોટો કર્યો તો એ ઈડોઈ, પણ એ આયર બચારા આગળ્યા હતા. આ તો મારા હાહરા ગાયો કાપે છે, બરાબર? એટલે આવાને આવા ને આવા તો પીકીને આ કાંઈ અસલના નથી. અને આ હારીનો છે નહીં ઉપર રાત આજે શું કહેશે તો એક કામ કરો કે ઓડિયો ઉતારો, આ ફોનમાં બધે કે દલિત સમાજની કેબ. હા, એના કીધી ને મેં કાપી, એના કહેવાથી તમારું મને મેં તમને ઢેઢ કીધા છે એમ એના કહેવરાયું છે. એટલે જે તમારે કોઈને ક્યાંય કહેવું હોય તો એ ભેણ પીકીના ભળવાને કહી દો, મને નહીં. અને હું તો ઓલાના ભડકે લંડ ભાઈ કે ઠંડ બાર વાગે બંધ, એકલા રાજા હા, ચેડી મોર કોઈ નથી. આય સાંઈ હવે ભૂસનું રેલમાં રાખ્યો કરે, શું મારો ફરક પડે? આ આ પચાસ પંચાવન એમને એમ નહીં કાઢ્યા હોય, કોઈને નમતી આલી નહીં અને આ બાપુ નમતી આલવાના પણ નથી. આ ચૌધરીથી મેરુની તો મને હું હવે હાથ દન વહુ કરીશ અને પહેલો જ વીડિયો આ મેરુના ઠોકું.